हर समस्या की डेडलाइन, headlinenews, बिंदास बेधड़क बोल।
બનાસકાંઠામાં મુશળધાર વરસાદ ખાબકતા નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ઘૂસ્યા હતા, જેને લઈ સ્થાનિકો ભયના ઓથા હેઠળ આખી રાત વિતાવી હતી. ત્યારે પાલિકાની પ્રી મોન્સૂન કામગીરીનો ફરી ફિયાસ્કો થયો છે. ગત રાત્રિએ પાંચ ઇંચ જેટલો વરસાદ ખાબકતા જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું હતું. વરસાદી પાણી ભરાવાના કારણે લોકો હેરાન પરેશાન થઈ ઉઠ્યા છે. જેમાં પાલનપુરની વાત કરીએ તો પાલનપુરનો ચાણક્યપુરી વિસ્તાર બેટમાં ફેરવાયો છે અને જેના કારણે લોકોના ઘરોમાં પાણી ઘૂસ્યા છે. રાત્રે બે વાગ્યાથી વરસાદને લઈ ચાણક્યપુરીના રહીશોએ ભયના ઓથાર હેઠળ રાત વિતાવવા મજબૂર બન્યા છે. મુશળધાર વરસાદને લઈ લડબી નદીના પાણી ચાણક્યપુરી સોસાયટીના રહીશોના ઘરમાં ઘૂસી ગયા હતા. બાળકો ઘરની બહાર નીકળી શકે તેવી પરિસ્થિતિ નહોતી. જ્યારે ચાણક્યપુરી સોસાયટીમાં ઢીંચણસમા પાણી ભરાયા છતાં પાલિકા તંત્ર ફરક્યું. ઉલ્લેખનીય છે કે ચાણક્યપુરી સોસાયટી છે જે નીચાણવાળો વિસ્તાર કહેવાય છે અને પાણીની નિકાલની કોઈ વ્યવસ્થા નથી. ત્યારે ચાણક્યપુરી સોસાયટીમાં ભરાયેલા પાણીમાં રહીશોના ઘર આગળ સાપ પણ તરતો નજરે પડ્યો હતો. ટૂંકમાં કહું તો ભારે વરસાદ ચાણક્યપુરી સોસાયટીના લોકોનું જીવન અસ્તવ્યસ્ત કર્યું છે, જેને લઈ રહીશોનો તંત્ર વિરુદ્ધ રોષ સાતમા આસમાને પહોંચ્યો છે.
લીલાબેન ભરતભાઈ ઠાકોર, અમે ચાણક્યપુરી સોસાયટી. અહીંયા સાહેબ અમારા પાણીના ભરાવ બહુ થઈ ગયો છે. રાત્રે આખી રાતના અમે હેરાન થઈએ છીએ. અમે અત્યારે રોડ ઉપર બેઠા છીએ, અમારા ઘરના અંદર ઘૂસી જાય, અમારે બહુ કંઈ ઊંઘવાના ગોદડા બીજું કશું નથી અત્યારે. પણ અમે શું કરીએ, આટલા પાણીના નિકાલ અમારે કરો સાહેબ. બીજું અમે માગણી કશું માગતા નથી, ખાવા પીવા હોય તો તરસીએ છીએ અમે, કામ ધંધે જવાતું નથી, અંદર બધું ઘૂસી ગયું પાણી અંદર ઘરના અંદર. બીજું સાહેબ બીજું તમારા આગળ બીજું કશું માંગતા નથી, આટલું કહીએ છીએ બસ, વધારે નહીં.
અમારે દર વખતે અહીંયા ચાણક્યપુરી સોસાયટીમાં સુખબાગ રોડ ઉપર પાણી ભરાય છે બહુ. અમને બહુ આ પાણીનો બહુ ત્રાસ છે કે કારણ કે અમારે ઘઉં નથી રહ્યા, રાશન નથી રહ્યું. હવે અમારે ખાવાનું શું, પરિસ્થિતિ શું? ઘરમાં પાણી ભરાઈ ગયું છે, કોઈ નથી.
हर समस्या की डेडलाइन, headlinenews, बिंदास बेधड़क बोल।